અમદાવાદમાં શાહપુરમાં આવેલ રામજી મંદિરની 1871માં સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી આ પ્રથમ વખત પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર કરાશે. તો અમદાવાદના શાહપુરમાં આવેલ 200 વર્ષ જૂનું રામજી મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે અનેક સંતો તેમજ ધારાસભ્યો કૌશિક જૈન, મંદિરના ટ્રસ્ટી પંકજ પટેલ તેમજ વિરેન્દ્ર નાણાવટી દ્વારા મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગની પૂજા મહાઆરતી કરવામાં આવી હતી. તો શાહપુરના ખાંચા પાસે આવેલ પૌરાણિક 200 વર્ષ જૂના રામજી મંદિરના જીર્ણોદ્ધારમાં સર્વધર્મના લોકો દ્વારા સહયોગ કરવામાં આવ્યો છે. ત્યારે dariyapur ના ધારાસભ્ય કૌશિક જૈન દ્વારા પણ મહાઆરતીમાં હાજરી આપી રામજી મંદિરના જીર્ણોદ્ધારમાં પોતે તમામ સહાય કરવાની ઈચ્છા દર્શાવી હતી. શ્રી રામજી મંદિરના ટ્રસ્ટ દ્વારા આગામી સમયમાં મંદિરના નિર્માણની સામાજિક કાર્યો પણ કરવામાં આવશે.
આજે હું એક ધારાસભ્ય તરીકે મારા મત વિસ્તારમાં અયોધ્યામાં રામનું મંદિરનો પૂર્ણોદ્ધાર થઈ ગયો હોય અને શાહપુરમાં આ મંદિરનો ઉદ્ધાર ટ્રસ્ટીશ્રીઓએ, નાણાવટી સાહેબ છે, પંકજભાઈ સાહેબ છે, પછી શ્યામભાઈ, એ લોકો કરતા હોય તો એનાથી વધારે ખુશી મને કોઈ હોય નહીં. આવનારા દિવસોમાં આ મંદિર માટે જે પણ કંઈ જરૂરિયાત હશે સરકારની કે વ્યક્તિગત મારી, અને જે 1820માં જે રીતે મંદિરમાં સરકાર જે હેતુ માટે જગા આપી હતી, મંદિર બન્યું હતું ને આ મંદિરનો ઉપયોગ સારા હેતુ માટે સમાજ માટે થયો છે, તો મારી પણ જવાબદારી છે કે હવે જે પણ નવો ભાગ બનતો હોય એમાં મારા તરફથી જે પણ તન મન ધન કે સરકારી સહાય જોઈતી હશે હું 100% અપાઈશ અને પ્રયત્ન પૂરતો પૂરતો કરતો રહીશ. ભારત માતા કી જય, વંદે માતરમ, બધાને જય શ્રી રામ.